નમસ્કાર, TV10 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના કોઠ ગામની આંગણવાડી આગળ ગંદકી અને કાદવ કીચડ, ભૂલકાઓના ભવિષ્ય સાથે મજાક. કોઠ ગામની આંગણવાડી નંબર 8 આગળ લાંબા સમયથી ગંદકી અને કીચડનું સામ્રાજ્ય. અહીં ભણવા માટે આવતા નાના ભૂલકાઓ દરરોજ કાદવ અને કીચડમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એક તરફ સરકાર શિક્ષણની ગુણવત્તા વધારવાની વાત કરે છે, તો બીજી તરફ પાયાની સુવિધાઓની ગંભીર કમીના કારણે બાળકોથી લઈને વાલીઓ સુધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આંગણવાડીના આગલા ભાગમાં રસ્તામાં જ કાદવ કીચડ છે અને વરસાદ પડે ત્યારે આખો રસ્તો કીચડથી ઘેરાઈ જાય છે. કોઈપણ પ્રકારની સફાઈ કે પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી બાળકો અને તેઓના વાલીઓ માટે ખૂબ જ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે તંત્ર છેલ્લા ઘણા સમયથી ઘોર નિંદ્રામાં છે. કોઠ ગામના પગીવાસ વિસ્તારની સ્થિતિ પણ એટલી જ ખરાબ છે, જ્યાં સુધી તંત્રની નજર પહોંચતી નથી. પાયાની જરૂરિયાતો તો પૂરી પાડવાના બદલે અહીંના લોકો વર્ષોથી મૂળભૂત સુવિધાઓથી પણ વંચિત રહે છે. આવા દયનીય દ્રશ્યો સામે અનેક સવાલો ઊભા થયા છે. કોઠ ગામના પગીવાસ અને આસપાસના વિસ્તારમાં પાકા રસ્તા જેવી પાયાની સુવિધાઓથી લોકો કેમ વંચિત રાખવામાં આવી રહ્યા છે? સ્થાનિકો તંત્ર પાસેથી તાત્કાલિક સફાઈ કરવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે કામે લાગી અને કોઠ ગામના નાગરિકોના ને કીચડ મુક્ત માર્ગો મળશે.